સુરેન્દ્રનગરના ચુડામાંથી 15 વર્ષનો બાળક થયો ગુમ. શાળાએથી ઘરે વસ્તુ લેવા માટે આવ્યો હતો અને ત્યારબાદ ગુમ થયો છે. સુનિલ લકુમ નામનો 15 વર્ષનો બાળક ગુમ થતા પરિવારજનોએ શોધખોળ હાથ ધરી છે. પોલીસની પણ ઘટનાને જાણ કરવામાં આવી છે. બે ભાઈઓ સાથે શાળાએ જતા હતા અને નાનો ભાઈ સુનિલ વસ્તુ લેવા ઘરે આવ્યો હતો અને થયો હતો ગુમ. પોલીસે આજુબાજુના સીસીટીવી ફૂટેજને મેળવવાનું શરૂ કર્યું છે. ઘટનાને લઈને પરિવારજનોએ પણ બાળકની શોધખોળ તાત્કાલિક હાથ ધરવાની માંગ કરી.
હું એના બાબુ છું અને અમે મારા બે છોકરા નિશાળે જતા હતા. એમાં એક છોકરો પાછો વળ્યો વસ્તુ લેવા, પછી ઘરે આવ્યો, પછી ઘરેથી પાછો નથી આવ્યો. નિશાળે જતો હતો પણ ઘરે પાછો ન આવ્યો. પછી બધા નિશાળે નથી પહોંચ્યો અને અમે બધા ઘરે ગોત ગોત કરી છે. એના માવતર એના અમે બધા તે ઉપાધિ બહુ કરી છે. કોકને જડે તો અમે આ સરનામે દેજો. એનું નામ સુનિલ છે, ઈશ્વરભાઈ, સુનિલભાઈ ઈશ્વરભાઈ છે. અને અમે બધા ઉપાધિ કરી છે, પણ કોઈને આ જો ફોટો મોકલે, તમને જડે તો અમને જાણ કરજો, વિનંતી છે.
મારું નામ લકુમેશ્વરભાઈ છે. મારો ભાઈ નાનો ગુમ થઈ ગયો છે. અમે બે સવારે નિશાળે જતા હતા ત્યારે એ સપરી લેવા બાને છે ને સપરી લેવા ગયો તો એ કે તમે જાઓ, હું આવું છું સપરી લેવા. અને પછી અમે વહી ગયા. પછી અમે અહીંયા ઘડીક નિશાળે ઊભા રહ્યા તો એ હજી આવ્યો નહીં. પછી મારા પપ્પાને ફોન આ કર્યો સાહેબે, એટલે કેમ હજી આવ્યો નથી? સાહેબે ફોન કર્યો, મારા પપ્પાએ પછી ઘરે ફોન કર્યો તો ઘરે કે ઘરે નથી આવ્યો. પછી મારા પપ્પા પોલીસ સ્ટેશને ગયા, પછી ગામમાં ગોત્યો ને એ બધું કર્યું, હજી મળ્યો નથી.